કીધું, હજુ લગીન કોઈ ડોક્ટર આવ્યું નથી. Emergency વોર્ડમાં હું આવેલો છું અત્યારે.
તમે તમારી જોડે વાત.
હું અત્યારે મેડમ Emergency વોર્ડમાં આવ્યો છું. બધા ડોક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે. એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર Emergency વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના બે વાગે છે નહીં. મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. Emergency વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે. Emergency વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે. આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે. આ ડોક ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને?
एम डिलीट करना हो तो मैं बाद में डिलीट कर दूंगा, पुलिस केस में कर देने का मेरे खिलाफ.
दो इधर दो.
वो आपको कोई तकलीफ हो, मैं इधर ही हूँ.
दो तो
आप मेरे को बता देना कि मेरे को तकलीफ है. मेरे पास पूरा वीडियो है, क्या हो रहा है इधर.
बनाना है, बना लो.
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा, हाँ.
बना लो, जहाँ देना है वहाँ दे दो. मेरा ही बना लो.
बात नहीं. हाँ.
पेपर में दे दो.
कोई बात नहीं.
આ બધા વીડિયો બનાવે અહીંયા.